હવે પ્રધાનજી હવારમાં ફેર 15-20 જણની ટુકડી લઈ અને બિરબલના ઘર તરફ હાલ્યા છે. તો બિરબલના હોમે ઘેર દરવાજે હોય છે, તો આ વખતમાં બધા આખું દળ આવતા ભાળી અને બિરબલના ઘેરથી ડોશી કીધું કે તમે બધા અંદર જાઓ, આજ હું જવાબ આપું છું. એટલે આ બધા આવ્યા એટલે પ્રધાનજીને ડોશી આવકાર આપ્યો અને કીધું કે તમારે અમારા ઘેર આવવાથી અમારું ઓગણું પવિત્ર કર્યું. પ્રધાનજીએ કીધું કે ઓગણાની વાતો બધી છોડો અને બિરબલને હાજર કરો. દરબાર ગઢમાં બાદશાહે હુકમ ફરમાવ્યો છે કે આજને આજ બિરબલને હાજર કરો. ડોશી કીધું કે એ તો હવે રાજમાંથી તમે છૂટા કર્યા, એ છૂટા છે, અત્યારે હાજર છે નહીં, તો પરદેશ ગયેલા છે, જાત્રા કરવા ગયેલા છે, એટલે ઘેર આવશે એટલે અમે એમને અવશ્ય દરબાર ગઢમાં હાજર થવાનું કહેશે. પ્રધાને કીધું કે બીજી બધી વાતો છોડો, જ્યાં હોય ગમે ત્યાં હોય ત્યાંથી આજને આજ હાજર કરો. ડોશીએ કીધું કે હાજર એટલે આટલું બધું તમે જોર કરી રહ્યા છો, એમને તિરસ્કાર આપ્યો છે, તેમને સભામાંથી ભરી સભામાં અપમાન કરવામાં આવ્યું છે, તેઓ ત્યાંથી હાલી હેડ્યા છે અને આજ વળી આટલું બધું કહો છો કે હાજર થો, હાજર થો, એટલે હવે આવશે ને હાજર થશે, એના તમારા મતે તમે કર્યું તો એના મતે ય કરશે, એટલે કે એમ ના ચાલે, તારે તમે શું કરશો? એટલે કે જો તમે કાલે હાજર નહીં કરો તો તમને કાલે હુકમ ફરવામાં આવશે, તમારે ઘર છોડવું પડશે, તમારે દિલ્હી છોડવી પડશે, તમારે દેશ વટો લેવો પડશે, જેટલા દિલ્હીનો તાબો ફરે છે તેટલા તમારે રહેવાનો કોઈ અધિકાર નહીં રહે. ડોશીએ કીધું કે આટલું બધું બિરબલનું, મારા પતિનું આટલું બધું મૌન પોન અને આ વાહ વાહ થતી હતી અને છેલ્લે રાતે આટલો એમને પેલું મળે, એટલે કે હા, કે એવું તો કે મારા પતિએ શું કે દરબારમાં ખોટું કર્યું, શું કૌભાંડ કર્યું, એટલે કે આટલી બધી સજા દેશવટાની? એટલે કે તમારા પતિએ બાદશાહ સાહેબની ભરી સભામાં એક પ્રશ્નનો જવાબ નથી આપ્યો, કે હવે 360 જવાબ આપતા હતા અને એક જવાબ ના આપ્યો એમાં આટલું બધું? કે હા. તો કે એક જવાબની આટલી બધી પેલી હોય તો હવે એક મારા પતિને, એક બિરબલને તમે એકને જ પ્રશ્ન પૂછો છો, પણ હું તમને બધાને પ્રશ્ન પૂછું છું. બાદશાહને આખા દરબાર કરીને આખી દિલ્હીના તાબામાં જે ફરે એમને બેઠા છે એમને બધાને કહું છું કે આખા બધા થઈને તો મારા એક પ્રશ્નનો જવાબ આપશો તો અમે દિલ્હી અને દિલ્હીના તાબાથી છોડી અને દેશ વટો ભોગવશું, પણ મારા પ્રશ્નનો જવાબ આવશે તો તે, નહીં કે એ જવાબ નહીં મળે તો અમે ઘરે નથી છોડવાના કે અમે દિલ્હીએ નથી છોડવાના કે અમે દેશવટો લેવાના નથી. અને તમારે ટોપી ઉડાડવા હોય તો ઉડાડજો, અમે મરવા માટે તૈયાર છે. અને મારા પ્રશ્ન છે કે આ જગતમાં ભાજ્યું શું ભલું? એટલે કે આ જગતમાં ભાજ્યું શું ભલું, એટલે ઓનો પ્રશ્નનો જવાબ આપજો. એટલે 20, 25, 40 જણાનું ટોળું હતું, એટલે બધાને એકબીજાને સામે જોયું કે એટલે કોઈ ભાજ્યું શું ભલું? બધાએ વિચાર કર્યો કે ભાજી ગયું તો ભાજી ગયું, કે ભાજી ગયું તો ભાજી ગયું. તો કે તમારા બાદશાહને કહેજો કાલે આ જવાબ મળે એટલે અમે તરત હોયથી ઉછાળા ભરી દેશે. એટલે પ્રધાન પાછા આયા અને બાદશાહને એને વાત કરી. સવારમાં બરોબર દરબારગઢ ભરણો છે, દરબારગઢમાં બધા માણસો બેઠા છે, બધા બધા દરબારો, રાજાઓ, મહારાજાઓ બધા બેઠા છે, પંડિતો, જોહાત્રીઓ, વૈજ્ઞાનિકો બધા બેઠા છે. ને બાદશાહે કીધું કે આખી સભામાં કહેવામાં આવે છે કે આ જગતમાં ભાજ્યું શું ભલું? એટલે કોઈ બોલ્યું નહીં કે ભાજી ગયું તો ભાજી ગયું, ભાજે શું ભલો થાય? કે ભાજે શું ભલો થાય? બાદશાહે કીધું કે પ્રધાનજી કોઈ બી કરો પણ બિરબલને હાજર કરો. અને હવે તો રાજમાં સોના મોરોની જરૂર છે કે ભંડારામાં ખૂટ આવી રહી છે, એટલે કે કોની તમે જલ્દી ને જલ્દી બિરબલને હાજર કરો. એટલે પ્રધાનજીએ કીધું કે આવતીકાલે અમે જાય. એટલે બીજે દાડે જ્યાં એટલે બિરબલે પ્રધાન ઘોડા લઈને, ઘોડે સવાર લઈને 20-25 જણા જ્યાં, તો બીજે દિવસે બિરબલ હોમા દરવાજો બિરબલ ઊભો રહ્યો. પ્રધાનજીને આવકાર આપ્યો ને કીધું કે તમને બિરબલ બોલાવે છે, તમે હાજર થાઓ. એટલે કે હાજર થવાની વાતો આજ કે હું તમને હું કે દેશ પરદેશ ફરવા જતો, પણ મેં સાંભળ્યું કે દરબારગઢમાં કોઠારામાં અનાજ અને ધન ખૂટી રહ્યું છે, એટલે કે હું પાછો આવ્યો છું. કે ધન ખૂટી રહ્યું છે એટલે કે હું પાછો આવ્યો છું. કે એટલે કે ધન ખૂટી રહ્યું છે એટલે કે પાછો આવ્યો છું. એટલે કે ધન, હવે ધન ખૂટે તો પછી આપણા રાજમાં શું થશે? એટલે મને એનો વિચાર પહોંચ્યો છે. એટલે કે એનો મને વિચાર પહોંચ્યો છે કે હા, કે એનો વિચાર પહોંચ્યો. એટલે બાદશાહને કહેજો એટલે કે ધન ખૂટે તો કોઈ ચિંતા ના કરતા અને બિરબલ દરબારગઢમાં હાજર નહીં થાય પણ હુકમ કરશો તો ધનની પ્રાપ્તિ કરી આપશે. જો આટલો સંદેશો તમે બાદશાહને પહોંચાડજો. હવે પ્રધાનજી આ સંદેશો લઈને આવે છે, બાદશાહને વાત કરી હતી. બાદશાહે કીધું કે ધન ખૂટ્યું છે છતાંય બાદશાહને આટલો તિરસ્કાર આવેલો, બાદશાહ ધન પૂરું કરવા માટે તૈયાર થયો છે. કે હા, કે ધન પૂરું કરવા માટે તૈયાર થયો છે. કે શાબાશ. એટલે કે આજથી માંડીને બિરબલ હાજર નથી, પણ હું બિરબલને સત્તા આપવામાં બેઠા આવું છું કે દિલ્હીમાં બિરબલને બાદશાહ પદ ફેરથી સુપ્રત થાય છે અને એમનો હુકમને તમામ પાલન કરવું પડે. હવે ઘેર બેઠા બાદશાહે આ હુકમ ફરમાયો. એટલે બિરબલ સવારમાં એક પટ્ટી લઈ અને એક મોટું નગર હતું. આ નગરમાં જઈને પટ્ટી જ્યાં જ્યાં ઝવેરાતની દુકાનો હતી ત્યાં જઈને એને આમ દોઢી મોડી, એટલે એ કાયમનું આ છે, ભલે રજવાડા હતા કે લોકશાહી હોય, કોઈ બી હોય, એટલે એમ કે ચોરી તો ચોરી, કાયમની ચોરી તો છે જ. એટલે કોઈ ટેક્સ માટે ચોરીઓ કરીને ભોંયરામાં જે માલ રાખતા હતા ગુપત, એટલે ઓને બિરબલે ત્યાં જઈને કે રોડ રસ્તો કાઢવાનો છે, માટે તમારો આ ખૂણો કપાશે, તમારો આ ખૂણો, કોઈ કે 2000 હોના મોરો આલો કે 5000 હોના મોરો આલો, તો એક એક ઘડી બે ઘડીમાં 1 લાખ હોના મોરો બિરબલને ભેગી થઈ ગઈ. તેઓ આ થેલી ભરીને બિરબલને ઘેરે આવી અને બેસી ગયો છે.